તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે જવાનું છે બહાર. કેટલા વાગે? 12 વાગે નીકળી છીએ અમે લોકો બહાર જવા માટે. ક્યાં જાય છીએ હું તમને આગળ કહું, બ્લોગમાં જોયા રાખો એટલે મજા આવશે તમને. અને આ જો કેક બનાવ્યું આને. આજે છે મમ્મી પપ્પાની એનિવર્સરી. આવી ગયા જો મારા મમ્મી. Mummy, happy anniversary. રોવા છે. આ જો બધા રેડી થઈ ગયા હે. વિહાન, ક્યાં જવાનું છે? આ તારા મોઢામાં પાવડર તો જો. હા હા, ડેડુ હે. હા વિહાન. જો કિંજલબેને કેક બનાવ્યું હતું, આપણે ટેસ્ટ કરીએ કેવું છે. જોઈ લ્યો, બધાએ ટેસ્ટ કરી લીધું છે, બધાને ભાવ્યું છે. સો કિંજલને સક્સેસફુલી થઈ ગયું. હે, નો ભાવ્યું તને?
નો ભાઈ.
નો ભાવ્યું? હમણાં તો એમ બોલ્યો કે મને
એસી બંધ કર, પંખો ચાલુ કરતો કે એસી ચાલુ કરી દે.
એકેય ચાલુ નહીં થાય, કેમ કે જવાનું હે. હાલો નીકળો બારે. હાલો આપણે ટેસ્ટ કરી કેવું છે ઈ. હાલ્યો પકડો ફોન.
મેં કરેલ ગ્લાસ નાની લઈ લેવું. પેસ્ટ્રી જેવું લાગે દેખાવમાં, મસ્ત આવે. મસ્તીનું જ છે આ. હાલે તો કેકની દુકાન ખોલી લેવા.
Good good.
Finally successful. જો કેટલું મસ્ત કેક બનાવ્યું.
Good good test મસ્ત હે.
Thank you. ચાલો, ચા કોને પીવી?
હાલો આપણે ખાઈ લઈ. આને જો હે ને આવતા ભેગા હે ને ફાકી ચાલુ કરી દીધી.
એક બે પાડી.
હમણાં તો એમ કહેતો હતો ને મેં ફાકી મૂકી દીધી છે.
બોલ્યો તો ખરી, અડધી કલાકથી મૂકી દીધી ફાકી.
તો અડધી કલાક, અડધી કલાક નહીં, કલાક બોલ્યો તો ને કલાક થઈ નથી હજી.
આ વસ્તુ એવી ને કે કદાચ તું કહેતો વિડીયો બંધ કરી દઉં.
હે આઈ વિહાન જો બેહી ગયો.
ફાકી નહીં.
હા, બધાને રાહ જોઈએ નહીં વિહાન આપણે. જો અત્યારે નીકળી ગયા છીએ દ્વારકા જવા માટે અને આગળ જો કેટલું અંધારું હે.
ભાઈ તો અંધારું જોઈએ ને.
કેટલા વાગ્યા? એટલે 1 વાગ્યો હશે, વધુ નહીં કઈ થયું હોય.
This girl was forced into an arranged marriage by her evil stepmother and sister.
આપણે 1 વાગે નીકળ્યા હોય, 1:10.
Let's go. તો અત્યારે છે ને થોડોક વચ્ચે બ્રેક લઈ લીધો છે ચા પીવા માટે. અને જો આ બધી ચા પી જઈશ, પાછો એક ચેલેન્જ આપી દઈશું.
જવા દે, ચેલેન્જ નું નામ લેવામાં આમ.
ચા ની ચેલેન્જ ન હોય,
હવે ચેલેન્જ જ ભૂલી જાય
ચાની ચેલેન્જ ન હોય, જેટલી હોય એટલી આયલી જાય.
એવું.
પછી ભલે ઘરે નો પીતી.
હા, જો બધા બેસી ગયા હે ચા પીવા માટે.
ઘરે ઘરે દિવસમાં બે ત્રણ વાર તો
હાલો, આપણે પણ ચા પી લઈએ. આપણે દ્વારકા પહોંચી ગયા છીએ અને છે ને થોડીક વાર ફ્રેશ થવા માટે રૂમ રાખી લીધો છે અને ફ્રેશ થઈને પછી જશું મંદિરે.
The next morning.
તો ગુડ મોર્નિંગ બધાને, આપણી સવાર પડી ગઈ છે અને જો હે ને આપણે અત્યારે જવાનું છે મંદિરે, તો બધા રેડી થાય છે. જો આને જો ક્યારની રેડી થાય છે, અત્યારે છે આ રેડી થઈ ગઈ.
મારી માથે બધાની પહેલા હું ઉઠી.
હે,
આ તો લ્યો. ત્રણમાંથી કોણ સારું?
આ ત્રણેયમાંથી કોણ સારું લાગે? હાલો કમેન્ટ કરી નાખો. નથી હાર લાગતી કિંજલ, રેવા દે, આજ તો હાવ હારી નથી લાગતી.
કિંજલ. તને ના પૂછ્યું કોઈએ. So don't interfere.
so ત્રણેય પછી હું આવું છું, ચારેય અમારે ચારેયમાંથી કોણ સારું લાગે હે ને?
ચારે મન બતા દે ને પેલા
આ એક, આ બે, આ ત્રણ અને હું ચાર અને આ મમ્મી પાંચ. ચાલો આપણે જઈએ દર્શન કરવા માટે. તો છે ને અમે લોકો તો નીચે આવી ગયા તૈયાર થઈને, પણ આને જો હજી તૈયાર થાય છે હજી.
તો હું કરતી હતી તો આ ચાલુ થઈ ગઈ.
એ હું તૈયાર થઈ ગયો.
અમે હે ને ઉપર વ્લોગ લઈ લીધો હતો, અમે ઉપર વ્લોગ લઈ લીધો હતો, રેડી થઈ ગયા હતા ને અમે તારા માટે નીચે આવ્યા કે તું શું હે
છોકરીઓને વાર લાગે, છોકરાઓને વાર લાગે, કમેન્ટ કરો. આ મારા ચશ્મા એટલે ગોલ્ડન કેવા લાગશે મને પહેરું તો કે આ હારા લાગશે.
તોય તું હજી વાર લગાડે. છોકરી હોય તો વાર લાગે, છોકરાઓને વાર લાગે ન લાગે?
છોકરા તો છોકરા વાર લાગે ને.
અહીંયા આપણા ઊંધું છે અહીંયા.
છોકરા હુવામાં મોડું કરે, એ વાત સાચી. પહેર તો ચશ્મા.
હારા લાગશે કે બીજા પહેર?
ઈ આમાં ત્રણેયમાંથી કોણ મસ્ત લાગે કમેન્ટ કરો.
કમેન્ટ કરો કોણ મસ્ત લાગે.
હટા પણ મને દેખાવા તો
હું મસ્ત લાગે.
અલા ભાઈ ખોટું યાર, મારા નામની કોમેન્ટો ભરાઈ જાય, રેવા દો ને યાર તમે.
દ્યો. એ શું બોયલો સંભળાણું કોઈને?
હજાર વાર ના પાડી છે.
અરે કોઈ કહેશે નહીં તો
શું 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 સોડા મેં લઈ દીધી એને.
અને દુકાને બધું
તો પહોંચી ગયા છીએ અમે મંદિરે. જો તમને અહીંયાથી બતાવું,
લે હાલે. સ્ટ્રોબેરી.
બધા દર્શન કરી લેજો. ચાલો આપણે અંદર જઈએ પછી તમને બતાવું ત્યાં જઈ. નાસ્તો કરવા માટે ઊભા રહી ગયા છીએ ને જોઈ લો આવો કંઈક નાસ્તો હે.
બેસી ગયા
હા, એ બેસી ગયા છે કે ઊભા રહી ગયા એવું હાલે.
એ નહીં, મારો કન્ટેન્ટ પછી ચડી જાય.
જો આપણે પૌવા મંગાવી લીધા છે અને પરાઠા છે,
ચા ના ચા
મને તો ભૂખ લાગી એટલે સ્ટાર્ટ કરી નાખું છું.
થેપલા મંગાવી લીધા. આને જો ચાલુ કરી નાખ.
મારા તો ભાઈ જો બે પૌવા આવી ગયા છે, થેપલા ત્રણ ડીશ આવી ગઈ છે.
બધા જમવા માટે, સોરી નાસ્તો કરવા માટે બેસી ગયા છે. ચાલો આપણે નાસ્તો કરી લઈએ પહેલા.
આય આય મારો એક પાડી દે ને રાધા.
તો બધા છે ને પ્રસાદી લેવા માટે ઊભા રહ્યા છે.
હા હા આપી દો ને.
પહેરવાની બીજું કઈ આપું?
પ્રસાદી લઈ છે.
એ મારી સામે કેમેરા રાખતી ને, મારા મગજ જરા ઠેકાણા નથી.
રાખીશો. વિહાને જો ખર્ચો કર્યો. શું લીધું વિહાન? અને બીજું શું લીધું? ચશ્મા, ગોગલ્સ. ઉપર તો વિડીયો અલાઉડ નથી, પણ તમને છે ને નીચેથી દર્શન કરાવી દઉં. તમે લોકો એકવાર દર્શન કરી લ્યો. ઉપર તો જવા ફોન અલાઉડ નથી, એટલે અહીંયાથી જ તમને કરાવી દઉં. સરખું દેખાશે નહીં, કેમ કે છે ને અહીંયા બાંધ્યું છે ને, એટલે તો આપણે ટ્રાય કરી તમને બધાને બતાવવાની.
જો મારો અવાજ સાંભળતા હોય તો એમના બે બાળક ખોવાઈ ગયા છે, અમાનતી સામાનઘર પાસે આવેલા છે, નેહાબેન અને જેમિસાબેન. જો મારો અવાજ.
અહીંયા જો ફોટોશૂટ હાલે છે. અંદરથી દર્શન કરીને આવતા રહ્યા છીએ. અંદર વિડીયો અલાઉડ નથી, એટલે તમને અંદરનું નથી બતાવ્યું. અને અત્યારે આવ્યા છીએ સુદામા સેતુ પાસે. જો ત્યાં દરિયો છે ને, ત્યાં આવ્યા છે. કેટલું મસ્ત છે ને. વાવ, જો માછલીઓ જો કેટલી મસ્ત છે, નાની નાની. વિહાન, માછલી જો. આપણે બેસી ગયા છીએ ઊંટમાં. હેલો, આને જો બીક લાગે છે.
કપડા ખરાબ.
હેલો, ઊંટની સવારી થઈ ગઈ ચાલુ. ઓય બાપરે, આ જો ભાઈ કેમ ગયો? બધા એમાં ઊભા હે.
ડેડુ કે તો ડેડુ.
યે, અમે જાય છીએ અંદર. હાય કર દે તો વિહાન, હાય.
ડેડુ ને હાય કે તો.
ક્યાં હે ડેડુ? જો મમ્મીની વા ઊભા હે. મેં અત્યારે આને પકડ્યો હે ને, તો સરખો વ્લોગ શૂટ નહીં થાય, કેમ કે આને પણ પકડવો પડે.
એ હા, ડેડુ કોકો ડેડુ ને કહી દે.
હાય,
ડેડુ ડેડુ સાઈડ.
જો આથી વિડીયો ઉતારે હે.
એટલે આ હા, દરિયા પાસે જાય હો આપણે.
ના, ન્યા ચેક નહીં જાય.
ત્યાં જવાનું.
જો આટલામાંથી લઈને આવતો. મજા આવે વિહાન? મજા આવે? જો પાણી જો વિહાન, પાણી જો તાર પપ્પા પાસે પાણી.
હા, આડું થાય મને બીક લાગે. ઓલા ભાઈ જો નીચે આવે છે. હે વિહાન, મજા આવે? હે, મજા આવે? આજે તો બેઠા ઊંટ ઉપર.
તો બીક લાગે.
એ જો કેટલા બધા ઊંટ હે.
જો ધજા બદલાવ.
મમ્મી જો રાહ જોઈને ઊભા હે. પાછળ જો ધજા ધજા હે ને બદલાવે છે. હા, ધજા ચડાવે છે. છે શ્રી દુર્વાસા કુંડ. બહુ બધા ખરીદી કરવા માટે ઊભા રહી ગયા હે અને અહીંયા ફોટોશૂટ કરે હે. હવે આમ બંગડીમાં તો હું શું લઉં? હાલો, બધા લઈ લે એટલે પછી જાય આપણે બ્રિજ ઉપર. હજી વાંથી શોપિંગ કરીને આવ્યા ને, થોડું ઘણું લીધું ને, ત્યાં આ હે ને બીજી દુકાનમાં આવી ગઈ. જો, ઇયરિંગ્સ લેવા આવી ગઈ. કેટલીક લેવી હે? સબસ્ક્રાઈબર કિંજલબેન. હાલ આપણે શોપિંગ કરીને પછી જઈએ સુદર્શન બ્રિજ ઉપર. અત્યારે તડકો એવો હે ને, એટલી ગરમી થાય ને વાત પૂછો માં. અત્યારે ઠંડી છાશ લઈ લીધી છે, મસ્ત આમ હે ને ફ્રેશ ફ્રેશ થઈ જાય. એટલે જોઈ લો કેટલું મસ્ત. હા, બધા પાછા જો દુકાનમાં વયા ગયા. હું ને મમ્મી રાહ જોઈ છે. ઠંડી છાશ પી લઈએ, મસ્ત ફ્રેશ થઈ જઈએ, આમ હે ને મગજ શાંત કરી નાખી. અત્યારે જાય છે બારે અને એનર્જી સાવ ડાઉન થઈ ગઈ છે, બોલવાનું આમ જરાય છે જ નહીં, બટ કરીએ કંઈક. અને અમે આવ્યા ને ત્યારે પાણી છે ને સાવ થોડુંક જ હતું ને અત્યારે કેટલું બધું થઈ ગયું છે. જો તમને આગળથી બતાવું, દેખાય ને તો. Thank you. આખું ભરાઈ ગયું. અમે આવ્યા ને ત્યારે એ બધું ખાલી હતું. હાલો, આપણે નીકળીએ હવે. જમવા માટે ઊભા રહી ગયા છીએ અને જો બધા હે ને, બધાને બહુ તરસ, સોરી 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 સોરી, ભૂખ લાગી છે ને એટલે આપણે જમવા માટે ઊભા રહ્યા છીએ ને. આને જો વ્લોગ ઉતારે.
તડકો ના લાગે.
આઈ લવ દ્વારિકા. ચાલો, આપણે છે ને થોડુંક પેટ પૂજા કરી લઈએ, થોડુંક જમી લઈએ, પછી એનર્જી આવી જાય એટલે સરખી રીતે વાત કરીશ તમારે. અત્યારે છે ને જો જમવાનું તો આવ્યું નથી, પણ ભૂખ લાગી છે ને તો બધે સૂપ અને પાપડી ખાવા માંડ્યા.
સાઈઝ લાવો ભાઈ.
હે એ
એ વિના.
સાઈઝ પ્રમાણે.
શું કીધું?
સાઈઝ છે.
ભૂખ લાગે એટલે પાપડ હાલે. કેમ ગયો પાપડ? પાપડ ખાઈ ગયો કે શું?
બધા વીઆઈપી ની જેમ બે
હા, હમારે યહાં એસા હી હોતા હે.
આપણે જેવા હોય એવા હી. हमारे यहाँ ऐसा ही होता है. આપણું ફેવરેટ શૂટ કરવો
અચ્છા બધા એ
એ.
મસ્ત સીન આવી ગયો પણ. એ આ પાપડ ખાઈ ગઈ. જો હાલો, આપણે હે ને ભૂખ લાગી હે તો થોડુંક પાપડ ખાઈ લઈએ. જમવાનું આવી ગયું હે ને, જો તમને બતાવું મેં શું મંગાવ્યું છે ઈ.
લાવ મારે મારે લાવ મને એ તમને ભાવે આ?
આ છે મારા માટે સ્પેશિયલ છોલે ભટુરે અને આ બધાનું આવી ગયું છે જમવાનું. રોટલી છે, પછી બિરયાની છે.
મારે
બધાની ડીશ થઈ ગઈ છે તૈયાર અને હવે બધાય છે ને જમવા માટે રેડી. હાલો આપણે જમી લઈએ. હવે પેલા જમી લીધું છે અમે લોકોએ અને જો બધાય હે ને બારે બેસી ગયા.
દીકરો, હાલ આપણે દ્વારકા.
કા દાંત કાઢાશ?
તો તું કઈ ભૂખી રહે તો કઈ ફેર ના પડે ભાઈ.
જો બધાય હે ને બેસી ગયા લાઈનમાં. હાલો હવે આપણે હે ને ક્યાં જવાનું છે?
બ્લોગ, હવે આપણે બ્લોગ બનાવીશું.
ક્યાં જવાનું કે ને હવે?
આપણે લંડન જવાનું.
ઓહો,
માતાજી માંડો
લંડનમાં કોઈ કરતું હશે કોઈ દિવસ?
કરે જ ને, કારણ આપણે ઘણા બધા લોકો રહીએ.
કરે?
અરે ઘણા બધા લોકો માંડવો કરે, બધું કરે ભાઈ.
રાધે રાધે લખાયું, રાધે રાધે. આખું વ્હાઈટ વ્હાઈટ પહેરી લીધું જો તો.
એ મારી કોપીઓ કરે, કોપીઓ કરી ખાવા જ નહીં થાય.
હે બે મેચિંગ મેચિંગ કરી લીધું હે.
હાલ છે, હું તારી ફેન, શું કે ફેન છું.
I am your big fan.
તું ફેર નથી, મારી બેન છે.
હાલો હવે આપણે ક્યાંક જાશું બારે, એટલે બ્લોગ તમને બતાવું આગળ.
તો તું મારો ફેન.
હું તમને કહેવાની હતી કે સિક્યોરિટી વાળા ભાઈ એ પણ શું છે, ડ્રાઇવિંગ વાળા ભાઈ આવી ગયા હવે.
ગાડી એટલી તપી ગઈ ને કે હદ
હમણાં સિક્યોરિટી વાળા હતા, અત્યારે ડ્રાઇવિંગ વાળા થઈ ગયા. કરો ડ્રાઇવિંગ, ચલો.
मैं पल दो पल का शायर हूँ, पल दो પલ તેરી.
ત્યારે તો આગળ બેઠો હે.
એટલે તો આગળ વધે, તમારી જેમ નથી.
હા, બ્લોગ ઉતારવાના.
વાહ બે હરામ.
હે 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 કાંઈ વાંધો નહીં, જોઈ લે. હું તારા બ્લોગમાં જોહી અમે. આ ગરમ તો જો બાપા રે.
પાછળ આગળ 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 આગળ.
પાસે જોઈ આવજો આ બોટ વાળો.
આપણે આવ્યા ત્યારે.
હા, પપ્પાનો વિડીયો હતો.
હા હા, પહેલી વાર દ્વારકા ગયા હતા ને ત્યારે શૂટ કરેલો હતો અહીંયા, બહુ મસ્ત હતો.
અચ્છા, ફોસ. આ રૂક્ષ્મણી માનું મંદિર છે.
હા.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ સુદર્શન સેતુ બ્રિજ ઉપર. જોઈ લ્યો, કેટલું મસ્ત લાગે છે, વાવ. અને અહીંયાથી આ જો, વાવ યાર. બધે જો, આના જો ક્યાં ચડી. જો અમે લોકો ક્યાં બેઠા છીએ, ગાડીની ઉપર નહીં એમ. જો બધા હવે ફોટો પાડી લઈ એટલે હે ને આપણું
સાકો.
હે?
સાકો તા ફોન.
તાર શું ખાવું હે?
ગોલો.
ગોલો ખાવો. મેં એને કીધું કે મને હે ને ઠંડુ ઠંડુ ખાવું હે, કેમ કે મને હે ને ગરમી જેવું બહુ થાય છે, એટલે તો મેં કીધું ઠંડુ ઠંડુ ખાવું હે, ચક્કર આવે હે ને તો એ કહે કે મને તો ગોલો ખાવો હે. ગોલો ખાવો, મને લીંબુ શરબત પીવો હે વિહાન, ચક્કર જેવું આવે ને એટલે.